City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં સંબંધોને શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક સસરાએ જ પોતાના જમાઈની ચપ્પુના ઘા ઝીંકીને ઘાતકી હત્યા કરી નાખી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. જી હા, આ સનસનાટીભરી ઘટના સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા ભરીમાતા રોડ પરની નેહરુનગર ઝૂંપડપટ્ટીમાં બની હતી. મળતી પ્રાથમિક માહિતી મુજબ, ઉત્તર પ્રદેશનો રહેવાસી સલમાન નામનો યુવક અહીં રહેતો હતો. તેના જ સગા સસરા નજીમ ઉલ્લાએ કોઈ અગમ્ય કારણોસર તેના પર જીવલેણ હુમલો કર્યો હતો. આરોપી સસરાએ ચપ્પુ વડે ઉપરા ચાપરી ઘા મારીને સલમાનને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે અને આરોપી સસરા નજીમ ઉલ્લા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આખરે એવું તો શું કારણ હતું કે એક સસરાએ પોતાના જમાઈને મોતને ઘાટ ઉતારવો પડ્યો.
જી સર.
ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝુંપડપટ્ટી છે, તેમાં સસરાએ પોતાના સગા જમાઈને ચપ્પુના ઘા વડે મારી દેવાનું કારણે જાણવા એવું મળ્યું કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને કૌટુંબિક કારણ હતું, તેના લીધે સસરાએ આવા ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલા છે. તે પછી ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને મોડી રાત્રે પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે.
સર, કારણ બેસિકમાં હું આવ્યો છે, ઝઘડાને કારણ શું હતું?
એ લોકોનું પેલું કૌટુંબિક વિવાદ એવું હતું કે ભાઈ, પૈસાની લેતી દેતીનું હતું અને એ અવારનવાર જે સસરા છે એ કંઈ કમાતો નહોતો અને એની વાઈફ જે છે એ એને સસરાને પૈસા આપે એવું એના વરને કહેતી હતી, જેનાથી એ લોકોનો અવારનવાર કૌટુંબિક ઝઘડો થતો હતો જેમને આવી.
City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.